જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં? તો ફરીથી આવી ગયા છે આપણે એક નવા વ્લોગ સાથે, તો બન્યા રહેજો વ્લોગમાં. અને આજે આપણે જઈએ છીએ ગંભીરા ગામ, જે મારું પિયર છે. તો ચાલો તમને લઈ જાઉં, ગંભીરા બતાવું, મારું ગામ બતાવું, મારું ખેતર બતાવું, મારું ઘર બતાવું. તો બન્યા રહેજો વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ. ચાલો મિત્રો, હવે નીકળી ગયા છે આપણે. અહીંથી જઈશું રિક્ષામાં અને પછી ત્યાંથી ભાઈના ઘરે જઈશું અને પછી ગામડે જઈશું. ચાલો, બન્યા રહેજો. હા, અને ખાસું આગું જવાનું ને.
બધા
એવું. જો મિત્રો, આવી ગયા છે, આવી ગયા છે ભાઈના ઘેર, સોસાયટીમાં આવી ગયા છે. જોયું. લોગ, લોગ છે, લોગ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. કોણ આવ્યું છે? કોણ આવ્યું? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય માતા, જય માતાજી. પાપડી લઈ.
જય શ્રી કૃષ્ણ. મોટા ભાઈના ઘરે આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ.
હા, મસ્ત.
સરસ, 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 સરસ. ભણો, ભણો.
સરસ, સરસ. વિશુ કોલેજથી આવી ગઈ, સ્કૂલેથી?
પેપર છે ને આજે.
એવું છે?
હા.
એવું?
પેપર હતો નહીં વિશુ?
<laughs>
આવો જમવા.
જમવા જો, ચલો, ભાભી જમવા બોલાવે છે.
પાપડી. અમે હવે ગંભીરા જઈએ છીએ. મારા દાદા મારા દાદા સસરાની પુણ્યતિથિ છે એટલે.
સાસરીમાં કે ને? અમારે સાસરીમાં એવું કે.
વ્લોગ ચાલુ થઈ ગયો, મનીષાબેન. એ મનીષાબેન.
મનીષાબેનનું નામ લઈને બ્લોગ ના, વિડીયો ના બનાવું એમ ને?
ના બનાવજો, વાંધો નહીં, કહું છું ખાલી. કહું છું કે મારું નામ લઈને તમે બનાવો છો. બનાવો.
ચાલો, વિશ્વા ઉપર છે.
મસ્ત આવી ગયું.
વિશુ હશે. બાય.
ચકલીઓ છે, નાની ચકલીઓ હોય.
કોફી પડી ગઈ.
જય માતાજી.
જય માતાજી.
મારી સાસરીમાં જઉં છું, મારી સાસરીમાં જઉં છું.
ચાલો. ચાલો.
ચાલો.
આ હેતીબેન છે. એટલે રિક્ષા તો મૂકી દીધી ને.
મૂકી દીધી.
ના, કોને?
અરે, આપણે રોકી.
મહીસાગરનો બ્રિજ. મહીસાગર.
જો ને, બધું તોડીને નવરું કરી નાખ્યું. બધી દુકાનો, શાકભાજી વાળો હોય કે તો રહ્યો.
બધું બંધ થઈ ગયું.
જો, અહીં ઓઢણીઓ બહુ મસ્ત મળે.
100-100 રૂપિયા.
200 રૂપિયાની.
આ ઓઢણિયા.
ના, 100-100 વાળી.
જો, આ બધું સાફ થઈ ગયું.
અહીંયા આગળ શાકભાજી ને બધું હતું એ નહીં?
પેલો બિચારો એ શાકભાજી આ છે ને, વાર મૂકીને તો ત્યાં બેસતો હતો. હવે કઈ નાખી ગયો ખબર નહીં.
હજુ તો જો મસ્ત છે.
સંદીપ કીધું એને કઈ ગયો એવું?
ના ભાઈ.
કઈથી કે એને?
આ બાજુ.
તમને નહીં મળતો પછી એને કઈથી મળે?
કાકા હારા થાય ખબર?
આ બધું.
હાલો હાલો.
ચાલો ગંભીરા.
ગંભીરા ગંભીરા. પેલા આ તો
મહેન્દ્ર કે આયા.
આયો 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 સાહેબનો પીએ.
ખાલી એટલું કે આ કપડાં કોણ ધોવે? આ કોના પાણી ધોવે કે એટલું ખાલી કે હારી બદલે આ ધોતી લાગે.
ચાલો, આવી ગયા છે.
ગંભીરા.
એ.
મારા.
કોણ આવીને બેઠો? મહેમાન આયા?
લખાવા ગરમા ગરમ.
તારે બેસી ગયા તો કેવું ચકી? કેવું રોકી? આયા આયા? નેન્સી, શું કરો છો? જો, તાર માટે વિમાન લાયા. હે?
માછી કે ના માછી.
જો, તાર માટે વિમાન લાયા, વિમાન લાયા. એ લાયા.
માછી કે. માછી કે.
મસ્ત લાગે ને? અંદર. જો મિત્રો, આવી ગયા છે ખેતરમાં, અમારા વાડીએ આવી ગયા છે. જોઈ લો, કેટલું મસ્ત રીંગણ ને બધું વાયા છે. જોઈ લો, જુઓ, જોઈ લો, જોઈ લો. આ રાયડો વાયો છે. આ અમારી વાડી છે.
અરે એ નહીં, આ બલૂન જો, બલૂન કોનું છે? જો તારા માટે લાયા લાયા.
માથા મોટે.
કઈ આવી તું?
મારા મોસાળમાં.
મોસાળમાં આવી? અમે પેલા
મારા મમ્મીના ગામમાં.
તમે પેલા આવી ગયા ને કાના?
First time.
First time. Hi guys.
હાય.
કેમ છે? ચાલો, કરી દે નાસ્તો. વાડીએ ફરવા આવ્યા છે.
ફરવા આયા છે અમે લોકો.
વાડીએની મુલાકાત લેવા.
અમારી વાડીએ જોવા.
જોઈ લો.
પહેલી વાર.
પહેલી વાર, ફર્સ્ટ ટાઈમ. જો, છોકરાને તો મજા આવી ગઈ.
અમારા છોકરાઓને મજા પડી ગઈ છે.
જો.
હા, જોયું નહીં કોઈ દિવસ આવું.
જોઈ લો.
માટીમાં મજા આવી ગઈ છે.
રેતીમાં રમે જો.
નાનું હાય કર દો, સે.
હાય કર દો.
હાય.
હાય કર દો. આ બાજુ.
હાય બોલાયો જો.
હાય કર દો.
હાય.
આ બાજુ છે, હાય. આ બાજુ, આ બાજુ.
લેસી સબસ્ક્રાઇબ કરો.
આમ કરો.
સબસ્ક્રાઇબ કરો. બિસ્કિટ મૂક્યો અંદર.
નહીં ખાઓ.
આમ ખાઓ.
કેટલું મસ્ત રમણીય વાતાવરણ છે, નહીં?
અલી, આ બધાના આવી રહેશે એટલું? હે બેન? ઓય, થઈ રહેશે એટલું?
પેલો પુલાવ છે ને, પુલાવ છે, ભજીયા છે ને, થઈ રહેશે. મિત્રો, આ ચીકુનું ઝાડ છે. જો, ચીકુ લાગ્યા છે, પણ નાના નાના છે. જો, જો, આ રહ્યા મોટા મોટા, આ રહ્યું મોટું. જો, નાના નાના છે, હજુ નાના નાના છે. જો, કેટલા બધા ચીકુ છે.
જો.
મિત્રો, જોઈ લો.
અમારા આ ચીકુ.
આ ચીકુ છે, જો.
અમારી વાડીનું ચીકુ છે.
વાડીનો ચીકા જુઓ, ચીકા, વાડીના ચીકુ.
ચીકુના ઝાડ છે.
ચીકુનું ઝાડ જુઓ.
એ બતાવો, વાહ વાહ.
આ રહ્યા, જો.
એટલે એમાં કરી દેવાના.
જો.
બહુ મીઠી ચીકુ.
એ નહીં, આ રીંગણ.
એવું છે? જોઈ લો.
અંદર પડ્યા હતા કોઈ.
આ અમારા ચીકુ પાસે ચીકુ ઉડી ઉપર ચીકુ કેટલા બધા આયા છે, જુઓ મિત્રો.
અંદર.
ઝાડ ના ખાઈ ગયા.
તારી વાંદરા એક આવે, સાચું કહેજે. એક આવે કોઈ દિવસ?
અલા, વાંદરા બધા ખાઈ ગયા રીંગણ.
એક આવે વાંદરા કોઈ કોઈ દિવસ?
એવું છે?
થોડું જ આવે.
પણ એક આ ઝાડે તો હોય કે નહીં?
તમારી રીંગણી તમને
રીંગણ છે. આ છોકરાએ જો રીંગણ હાચવા નહીં હો, અને હાચવા આપ્યા હતો ને, અને વાંદરા ના હાચવ્યા. આમ જોઈ લે.
વાંદરા પડે એવું સાચું કહું. તો વાંદરા પડે, જો આ ખભેલું જો તમને દેખાડો. આવા તો હવે જો આ વાંદરા પડેલા.
જો, અને રીંગણ હાચવ્યા નહીં હો અમારા.
એવું નહીં.
તે રીંગણ કેમ ના હાચવ્યા?
ઓ ભાઈ, કેટલું સાચું સાચું કહું, પૂરે સાહેબ જરે ને તો તોડી ગયા.
એવું છે?
બીજું હાચવવાનું અહીંયા છે રીંગણ સિવાય.
તો
અને આ પાંચ રીંગણીઓ.
ભાઈ, એવું નહીં કહેતો, કાજે સાંભળો, આ ઉતરાયણના દિવસે હું દરેક વાર નીચે 5-10 મિનિટ ફરવા ના જાઉં ભાઈ?
એવું?
તો ખાલી
તો કોકને બેહાડીને ગયો હતો.
મારા મમ્મી હને ગાંઠે નહીં. એમણે ગાંઠે નહીં ને.
એવું કે વાંદરા બધા રીંગણ ખાઈ નાખ્યા.
વાંદરા એમનાથી એમના ના ગાંઠે.
એવું?
એમની વાત સાચી છે.
હા, ના ના, વાંદરા પણ નુકસાન કરે છે હો. વાંદરા નુકસાન કરે.
રાતે 7 વાગે ઉતરે. વિચારો, 7 વાગે અંધેરું થાય ઉતરે મારે, એ વિચારો. ના.
કઈ છે?
તમે તોડેલા ચેલા પડે જુઓ તમે. ખાઈ ખાઈ નાખેલા જુઓ છો. ના ઉડે છે.
આ અમારો વર્ષો જૂનો સમરો છે એમ કે સમરો 100 વર્ષ પહેલાનો એમ કે.
100 વર્ષ નહીં બધા. જો મિત્રો, આ છે ને, આ અમારો દાદા, પરદાદા, એના પરદાદા, એ પહેલાંનો સમડો છે. અને આ સમડાની ખાસિયત છે એવી છે ને કે બધા એમ કહે છે કે આ લીમડો, અરે આ સમડો, મારા દાદાની જ કહાની મોડે એમણે સાંભળેલી કે જ્યારે પાંડવો આવેલા ને ત્યાં સમડા નીચે રોકાયેલા, એના કારણે આ સમડો વર્ષોથી પૂજાય છે.
મારા દાદાએ એવું કહેલું, એમના પર દાદા, એમના દાદા એમણે બધી કહાની કહેશે. આ સમડાને જાતે જ ડાળ પડી જાય તો વાંધો નહીં, પણ કોઈ એને કાપી ના શકે. અને દર વર્ષે દશેરાના દિવસે આખું ગામ આની પૂજા કરવા આવે છે. પછી જે દિવસે દશેરા હોય છે ને, એની જ્યારે પૂજા થાય સમડાદેવની, ત્યારે એનું છોડા હોય ને જે, એ બધા લઈ જાય ઉખેડીને લઈને ઘરે અને અનાજના પીપળામાં મૂકે. એવું કહેવાય છે કે અનાજની ખોટ ના પડે, અનાજ બગડે નહીં ને અનાજ ક્યારેય ખૂટે નહીં. એટલે ખૂટે નહીં એનો મતલબ કે અનાજ વધે નહીં મિત્રો, પણ અનાજ જે તમે નાખો ને એટલે તમારી પાસે ક્યાંથી ક્યાંથી પૈસા આવીને એ ડબ્બા ભરેલા જ રહે, એવી એની ખાસિયત છે આ સમડાની. અને સમડાદેવ અમારા ગામના સરપંચથી માંડીને બધા દર દશેરાએ આવી અને અમે નાના હતા ને ત્યારે મિત્રો આખું ગામ આવતું હતું, ઢોલ નગારા સાથે ગાતા વાજતા અને આ સમડાદેવની પૂજા કરતા હતા. એટલે આ સમડો પૂજનીય છે. અને અહીંયા જોઈ લો, આ ખત્રી મહારાજનું મંદિર છે. જો અમારી ગાયો છે, જો અમારી ગાયો, આ ગાયો છે અમારી. અને આ ખત્રી મહારાજનું મંદિર છે મિત્રો. આઈ આઈ. આ ખત્રી મહારાજનું મંદિર છે. પગે લાગી લઈએ. જય ખત્રી મહારાજ.
અંદર છે. એને મજા આવી ગઈ છે, કબાટમાં રમે છે.
એવું છે? રમવા દે.
કબાટ જોઈને કબાટમાં મજા આવી ગઈ. હા, ના પડે એવું નહીં.
ચાલો અંદર જઈએ.
ઓ બાબા.
શું કરીએ? જો, આ ઘર છે આપણું. શું કરતી હતી તું? હે?
કબાટમાં ભરાઈ ગઈ.
જો.
હું તો અહીંયા રમતી હતી તો કબાટમાં ઘૂસી ગયેલી.
એવું?
આવી રીતે એને અંદર ખોલ્યું અને અંદર ઘૂસી ગઈ અને એને બંધ કરી.
પછી બંધ કરી. કઈ ઓ
દેખાયું? આ કેવી રીતે અંદર ઘૂસી ગઈ?
ઘૂસી જા. ના ઘૂસી જવાય. અંદર આવો, આવશે. જો ભાઈઓ, આ અમારું ઘર છે. ચાલો, કોઈ રહેતું નહીં.
હા, આઈએ.
કેટલું સરસ છે.
જોવા જઈએ, ચાલો.
હા, ચાલો. જોઈ લો, આ બાજુ પાછળનું છે આ દશેરાના દિવસે. ચાલે ના, પણ જે દશેરાનો મહિમા છે એ દશેરાનો જ મહિમા.